નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું હેડલાઇન ન્યૂઝની વિશેષ પ્રસ્તુતિમાં વાત જ્યોતિર્લિંગની. તો આજે વાત કરવી છે દક્ષિણ ભારતના શ્રી શૈલમ ક્ષેત્ર ખાતે આવેલા મહાદેવ મલ્લિકાર્જુનની. મલ્લિકા કહેતા સતી પાર્વતી અને અર્જુન કહેતા મહાદેવ. જ્યારે તેમના બંને પુત્રો કાર્તિકેય અને ગણેશજીમાં જ્યારે વિવાદ સર્જાયો ત્યારે માતા પિતાની આજ્ઞાથી કાર્તિકેય સ્વામીએ પોતાના મયુર વાહન પર સમગ્ર પૃથ્વીની પરિક્રમા કરી, જ્યારે ગણપતિ ગજાનંદ મહારાજે પોતાની બુદ્ધિમત્તા અનુસાર માતા પિતાની પરિક્રમા કરી. આ બાબતનું કાર્તિકેય સ્વામીને દુઃખ લાગતા તેઓ હિમાલય છોડીને ક્રૌંચ પર્વત પર રહેવા માટે આવી ગયા. પોતાના રિસાયેલા પુત્રને મનાવવા સતી પાર્વતી અને મહાદેવ બંને ક્રૌંચ પર્વત ખાતે પધાર્યા અને ત્યાં સ્થાપના થઈ મલ્લિકાર્જુન મહાદેવની. તો આપ સૌને શ્રાવણ માસના દ્વિતીય દિવસના જય મલ્લિકાર્જુન મહાદેવ.